Welcome back. અરવલ્લીના પશુપાલકોએ દૂધને સંસ્થાઓમાં આપી વિરોધ નોંધાવ્યો છે. દૂધનો વેડફાટ ન કરી સેવા કાર્યમાં દૂધ આપ્યું. મોડાસણ ગામના યુવકોએ 350 લીટર દૂધ અન્નપૂર્ણા ટ્રસ્ટમાં આપ્યું છે. દિવ્યાંગ સ્કૂલ તેમજ સત્યમ સ્કૂલમાં પણ દૂધ આપવામાં આવ્યું છે. તો વેડફાટ ન કરવાની જગ્યાએ મોડાસણમાં દિવ્યાંગ બાળકોની સ્કૂલ તેમજ સત્યમ સ્કૂલમાં દૂધ આપીને વિરોધ નોંધાવ્યો છે. અરવલ્લીના પશુપાલકોએ દૂધને સંસ્થાઓમાં આપી વિરોધ નોંધાવ્યો.
છેલ્લા 5 દિવસથી અમે ઉંગેડાસણ ગામનું દૂધ મંડળીનું દૂધ લગભગ 450 ગ્રાહકનું દૂધ આવે છે. એમાં મારું 60 લીટર દૂધ છે ટંકનું. એવા અમારા બધા પશુપાલકો મિત્રો, અમારા યુવા મિત્રો બધા ભેગા થઈને અમે આ દૂધનું એકત્રિત કરી આશ્રમ શાળા, સ્કૂલો અને અન્ય ક્ષેત્રમાં પણ અમે દૂધનું વિતરણ કર્યું છે. કાલે 15થી 20 સ્કૂલોમાં અમે દૂધપાક બનાવીને છોકરાઓને દૂધ પાયું છે અને અમે જ્યાં સુધી અમારો ભાવ વધારો 20% ઉપર નહીં મળે ત્યાં સુધી અમે આવું આંદોલન ચાલુ રહેશે.
સાબરડેરીએ જાહેર કરેલા ભાવફેરના વિરોધમાં છેલ્લા 4 દિવસથી પશુપાલકો વિરોધ કરી રહ્યા છે. અરવલ્લી, સાબરકાંઠા પશુપાલકો વિરોધ કરી રહ્યા છે. સાબરડેરીમાં દૂધ ન ભરીને વિરોધ નોંધાવી રહ્યા છે. ઉગ્ર બનેલા પશુપાલકોએ પોતપોતાની રીતે વિરોધ નોંધાવ્યો છે. કેટલાક પશુપાલકોએ રસ્તા પર દૂધ ઢોળીને વિરોધ નોંધાવ્યો છે, તો કેટલાક શાળાના બાળકોને દૂધ પીવડાવીને આ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. તો કેટલીક જગ્યાએ સાબરડેરીના ચેરમેનની નનામી પણ કાઢવામાં આવી છે. છેલ્લા 4 દિવસથી ચાલી રહેલો વિરોધ અટકાવવાનું નામ નથી લઈ રહ્યો. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે અલગ અલગ જગ્યાએ કેવી રીતે પશુપાલકો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. વહેતી થઈ દૂધની નદીઓ, તો કેટલીક જગ્યાએ પશુપાલકોનો હોબાળો જોવા મળી રહ્યો છે. બાળકોને દૂધ પીવડાવવામાં આવી રહ્યું છે, તો કેટલીક જગ્યાએ નનામી કાઢવામાં આવી રહી છે અને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રસ્તા પર દૂધ ઢોળીને પણ વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ સાબર ડેરી દ્વારા પણ કોઈ પગલાં નથી લેવાઈ રહ્યા. સાબર ડેરીના જવાબદારો કથળતી જતી પરિસ્થિતિ પર અંકુશ લાવવા ક્યારે તૈયાર થશે અને કેવા પગલાં લેશે તેના પર સૌ કોઈની નજર રહેશે.